સહકાર રાજ્યમંત્રી શ્રી જગદીશ વિશ્વકર્માની અધ્યક્ષતામાં આજરોજ ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ પાટણ ખાતે સહકારથી સમૃદ્ધિ અંતર્ગત એક ઉત્કૃષ્ટ કામગીરી કરતી સેવા સહકારી મંડળીઓ, દૂધ ઉત્પાદક સહકારી મંડળીઓ તથા એફપીઓનો સેમિનાર અને સંવાદ કાર્યક્રમ યોજાયો, જેમાં મંત્રીશ્રીએ સહકારી આગેવાનોને સાથે મળીને સહકાર ક્ષેત્રને વધુ મજબૂત બનાવવા હાકલ કરી હતી. તેમજ સહકારી ક્ષેત્રના અગ્રણીઓ સાથે સંવાદ કરી સહકાર ક્ષેત્રના વિવિધ પડકારો, તકો અને ભવિષ્યની દિશા પર ચર્ચા કરી હતી. સહકાર રાજ્યમંત્રી શ્રી જગદીશ વિશ્વકર્માએ જણાવ્યું કે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ આઝાદીના સાત દાયકા બાદ સ્થાનિક રોજગારી અને ગ્રામીણ જીવન ધોરણમાં પરિવર્તન લાવવા માટે સહકાર વિભાગની રચના કરી છે. તેમણે કહ્યું કે સહકાર માત્ર એક વ્યવસ્થાપન પદ્ધતિ નહીં, પરંતુ ગ્રામીણ આર્થિક પ્રગતિનો મૂળ આધારસ્તંભ છે. સહકારી માળખા થકી દેશના લાખો ખેડૂતોને આર્થિક મજબૂતી મળી છે અને તેમની જીવનશૈલીમાં સકારાત્મક પરિવર્તન આવ્યું છે. મંત્રી શ્રી જગદીશ વિશ્વકર્માના હસ્તે બે લાભાર્થીઓને કિસાન ક્રેડિટ કાર્ડ અંતર્ગત એક એક લાખના ચેક અર્પણ કરવામાં આવ્યા હતા. તેમજ વિહતનગર દૂધ મંડળી વાયડને માઇક્રો એટીએમ અર્પણ કરવામાં આવ્યું હતું. Bureau report, Banas Ratna News.
સહકારથી સમૃદ્ધિ આ કાર્યક્રમ આખા રાજ્યભરમાં ચાલી રહ્યો છે. દેશના યશસ્વી પ્રધાનમંત્રી માનનીય નરેન્દ્ર મોદી સાહેબે જે રીતે ગામડાઓ મજબૂત થાય, ખેડૂત મજબૂત થાય, પશુપાલક મજબૂત થાય, એ રીતે જે રીતે આખા દેશમાં પ્રથમ વખત સહકારતા વિભાગ અલગ શરૂ કર્યો, એનું સુકાન શ્રી અમિતભાઈ શાહ સાહેબને સોંપ્યું. ત્યારે સહકારથી સમૃદ્ધિ આ કાર્યક્રમ અંતર્ગત આખા રાજ્યના દરેકે દરેક ગામડાઓમાં સેવા સહકારી મંડળી એટલે પેક્સ નોંધાયેલી હોય, દરેક ગામમાં દૂધ મંડળી હોય અને સાથે સાથે દેશની અંદર જે ત્રણ નેશનલાઇઝ કોઓપરેટિવ સોસાયટી રજીસ્ટર થઈ છે એમાં તમામે તમામ પેક્સ જોડાય, તમામે તમામ પેક્સ મોડલ બાયલોઝ સ્વીકારેલા છે, તમામે તમામ પેક્સ કોમ્પ્યુટરાઇઝ થાય અને સાથે સાથે જે સાહીઠ જેટલા ઇનિશિયેટિવ અમિતભાઈ શાહ સાહેબે જે બદલાવ કર્યો છે એમાંના પચીસ જેટલી જે એક્ટિવિટી છે એ દરેકે દરેક ગામની પેક્સો કરે એ દિશામાં આહવાન કરવાનું, સાથે સાથે ઓનલાઈન રજિસ્ટ્રેશન કરવાનું કામગીરી આખા રાજ્યભરમાં ચાલી રહી છે. આખા રાજ્યમાં આ પ્રમાણે જે આજે પાટણ ખાતે જઈએ તે અલગ અલગ જિલ્લાઓમાં જે આ પ્રકારનો કાર્યક્રમ થઈ રહ્યો છે. સાથે સાથે સેવા સહકારી મંડળીના ચેરમેન, મંત્રી, દૂધ મંડળીના ચેરમેન જે રીતે આખા ગુજરાત રાજ્યની અંદર તમામે તમામ ગામમાં માઇક્રો એટીએમ આપીએ, બેંક મિત્ર બનાવીએ છીએ, તમામે તમામ લોકો પાસે કેસીસી કાર્ડ હોય, કેસીસી એનિમલ હસબન્ડરી કાર્ડ હોય, રાજ્ય સરકારની અને કેન્દ્ર સરકારની તમામે તમામ યોજનાનો લાભ પશુપાલકોને, ખેડૂતોને મળી રહે એ દિશામાં રાજ્ય સરકાર આગળ વધી રહી છે. માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ સતત આ બાબતે રિવ્યુ બેઠક પણ કરતા હોય છે કે ગામના એક પણ ગામ એ પેક્સથી કે દૂધ મંડળીથી વંચિત ના રહી જાય એ દિશામાં રાજ્ય સરકાર પણ આગળ વધી રહી છે.